વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ અલગથી ભીલ પ્રદેશને રાજ્યનું દરજ્જો આપવામાં આવે તેવી માંગ કરી. વસાવાએ કહ્યું કે દેશ આઝાદ થયાના 77 વર્ષ બાદ પણ અનુસૂચિત જાતિઓ માટેની જોગવાઈની અમલવારી થઈ નથી. સરકારે 11 જિલ્લામાં 115 સરોવર ભરવાની વાત કરી હતી, જેમાં જેમની જમીન ગઈ તે લોકોને વળતર હજી સુધી આપવામાં આવ્યું નથી. જે સમાજે દેશના આઝાદી અને વિકાસ માટે આટલું કામ કર્યું તેને કંઈ મળ્યું નથી. શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તા અને રોજગારી માટે આંદોલન કરવા પડે. હવે આંદોલન કરવા માંગતા નથી. અમને અલગ આદિવાસી સ્વાયત્ત 29મું અલગ રાજ્ય બનાવવામાં આવે તેવી અમારી માંગ છે. તેની રાજધાની કેવડિયા બનાવવામાં આવે તેની પણ માંગ છે.
સંવિધાનમાં આર્ટિકલ 3 અંતર્ગત ભાષા આધારિત નવા રાજ્યની જોગવાઈ છે જ, તો આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ બને એની માંગ અમે ગૃહમાં કરી છે. એની રાજધાની કેવડિયા ખાતે બનાવવામાં આવે એવી માંગ કરી છે. જો આદિવાસી સમાજ આટલો બધો રેવન્યુ જનરેટ કરતો હોય અને અમારે ભીખ માંગવું પડે એ અમને ક્યારેય પોસાય નહીં. એટલા માટે દેશનું 29મું આદિવાસી સ્વાયત્ત આબાદિત રાજ્ય બને અને એનું ભીલ પ્રદેશ નામ આપવામાં આવે એ માંગ અમે આજે ગૃહમાં કરી છે.